મીઠા મોળું આપણે શાખી લેવાનું. હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે મેથી મરચાંનું શાક બનાવશું. તો મેથી મરચાંનું શાક બનાવવા માટે આપણે આ મેથી પલાળી દીધી હતી. તો આને આપણે 3-4 કલાક અગાઉ પલાળી દેવાની. અને આપણે આ કેપ્સિકમ લીધું છે, જે મોળું આવે એ જ લીધું છે આ. અને થોડુંક આપણે જીરું લીધું છે અને લીલું લસણ લીધું છે આપણે. અને આદુ મરચાં આ આપણે તીખું લીધું, થોડુંક તીખાશ માટે થાય એમ એટલે. અને થોડીક આપણે હળદર લીધી, અડધી ચમચી આપણે ધાણા જીરું લીધું, સ્વાદ પ્રમાણે મીઠું લીધું. અને આપણે આ લીલા ધાણા લીધા છે. અઢી ચમચી આપણે આ ચણાનો લોટ લીધો છે. એક વાટકા જેટલું આપણે તેલ લીધું છે, એક ચમચા જેટલું. અને એક વાટકું આપણે દહીં લીધું છે. તો આપણે ગેસ ચાલુ કરશું. તો આપણે આ કડાઈ રાખશું. તો એમાં આપણે એક ચમચા જેટલું તેલ આમાં નાખશું. આમાં ચણાનો લોટ આવે એટલે આપણે થોડુંક તેલ વધારે જોઈએ. તો તેલને ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં જીરું નાખી દેવું. અને આપણે આ લીલું લસણ લીધું છે એ નાખી દેવું. અને આપણે આ કેપ્સિકમ છે એ નાખી દેવું. આદુ મરચાંની પેસ્ટ નાખી દેવું આપણે. તો તીખાશ માટે આપણે આ લીધું છે તીખું મરચું થોડું. આપણે આમાં ચટણી નથી વાપરવાની એટલે. તો આપણે હવે આમાં ચણાનો લોટ નાખી દેવું, એટલે આની હારે શેકાઈ જાય એમ.
થોડોક લોટ શેકાઈ જાય એટલે આપણે એમાં મેથી નાખવાની છે. તો હવે આપણે આમાં મેથી નાખી દેવું. હવે મેથીને અને મરચાંને આપણે તેલમાં સડવા દેવાનું છે સરસથી. પલાળેલી મેથી હોય એટલે વાર ન લાગે, પણ તેલમાં સડે એટલે સરસ થઈ જાય. આપણે હળદર નાખી દેવું અને ધાણા જીરું નાખી દેવું. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખશું અને ધાણા નાખી દેવું. હવે આપણે આને ઘડીક વાર સડવા દેવાનું છે તેલમાં. તો આપણે આ તેલમાં ઘડીક સડવા દીધું હતું. તો હવે આપણે આમાં દહીં નાખી દેવું. મીઠા મોળું આપણે શાખી લેવાનું. હવે આપણે 1-2 મિનિટ દહીંમાં સડવા દેવું. તો આપણે આ રીતનું રાખવાનું છે, એકદમ સરસ સડી જવું જોઈએ એમ. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવું અને આપણે આને નીચે ઉતારી લેવું અને આમાં આપણે સર્વ કરી લેવું. અને તમે રોટલી હારે કે બાજરાના રોટલા હારે તમે ખાઈ શકો એમ.
ઉપર આપણે થોડાક ધાણા નાખી દેવું. તો તૈયાર છે આપણું પલાળેલી મેથી મરચાંનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યું કે મેથી મરચાંનું શાક.